So hey guys, welcome back to new vlog. તો ભાઈ, આપણે વ્લોગિંગની શરૂઆત છે ને અહીંથી બહારથી જ કરવું પડે, કેમ કે અંદર બેકગ્રાઉન્ડ એટલું બધું સારું નહીં મળે. તો આજનો પ્લાનિંગ છે બહાર જવાનો, પપ્પાનો, મારો ને ભાઈ, અમે ત્રણ જણ બહાર જવાના છે. તો તમે ગેસિંગ કરજો કે કઈ જગ્યાએ જતા છે વિડીયો જોઈને, બરાબર? ચાલ, રેડી કે ભાઈ? <laughs> પપ્પાની ચપ્પલ એમ ખરાબ થઈ ગયેલી એટલે નહીં ગમે, એટલે પાછા ધોવા ગયા. તો ભાઈ, આ સવાર સવારમાં અહીંયા ગાડી કોણ મૂકી ગઈ અહીંયા ખબર નહીં મળે. એ ગાડી મૂકી જાય ને કશે જવું હોય તો નીકળી જાય, એ ખબર નહીં, આપણને ખબર નહીં મળે કે ગાડી કોણ મૂકી ગઈ અહીંયા. તો હવે શિવો બી રેડી રેડી ગયો, શિવો બી રેડી થઈ ગયો. ચાલ, આપણે છે ને અંદર બેસી જઈએ પહેલાં. તો ભાઈ, ગાડી ઓકે જ છે. બ્રેક ખોલું,
પપ્પા આવે.
કેમ કે બે દિવસે, 2-3 દિવસ થયા ધોઈ કાઢીને, એટલે ગાડી એકદમ ઓકે છે, એટલે વધારે સાફ સફાઈ કરવાની જરૂર નથી. તો ભાઈ, પપ્પા આગળની સીટ પર બેસવાના છે એટલે ભાઈ પછાડી બેસી ગયો.
Seat change.
Change. એ લોકોને કેમ કે આજે કઈ જગ્યાએ જવાના છે ને, તો એ લોકોને કેમ કે લોકેશન જોઈ લેજો, વિડીયો જોજો ને ગેસિંગ કરજો કે કઈ જગ્યાએ છે.
હા
અમે નહીં કે હું વિડીયોમાં શું કે કઈ જગ્યાએ જવાના છે તે.
હા
પણ આજે બહાર જવાનો પ્લાનિંગ છે એટલું નક્કી. તો ભાઈ, બાલ ધીરે ધીરે વધારે લાંબા થતા છે એવું નહીં લાગે છે તને?
હા, એક શ્રાવણ પૂરો થતા થતા બાબા બની જવા લાગતો છે.
ને ભાઈ, 15 દિવસમાં મારો છે ને કેટલા કિલો ખબર કે 4 કિલો ઓછો થઈ ગયો. 4 કિલો, 4 કિલો ઓછો થઈ ગયો. પપ્પાનો બી 4 કિલો ઓછો થઈ ગયેલો છે. પણ એક દિવસ પહેલા તારો કેવી રીતના તારે?
મારા બે હતા તો ઓછો થઈ ગયો ભાઈ, તો
તું તો દર સોમવાર ઉપવાસ રાખે ને, તારે કેવી રીતના ઓછો થવાનો?
મારા 3 કિલો ઓછો થઈ ગયો.
3 કિલો કેટલો હતો?
હા,
ચાલ, કઈ નહીં કહેતો નહીં, એમાં કહી દેજો.
<laughs>
3 કિલો તારો ઓછો થઈ ગયો કઈ રીતે?
ખબર નહીં.
તો ભાઈ છે ને બાલ છે ને આપણે હરખા રીતે નહીં મળે, આમ કઈ રીતે પોઝિશન વાળું એ જ ખબર નહીં મળે. ને એકવાર તો પેલું બી મંગાવેલું આપણે કે વાળ ઊભા રહી જાય,
હા, બિયર કંપની પેલું.
બિયર્ડોનું ઉર્બાન ગભરું હે ને, એ બી મંગાવેલું, પણ આપણને બરાબર નહીં લાગ્યું.
હા,
એટલે તમને ફાવે તો તમે મંગાવી શકો, પણ આપણને બરાબર નહીં લાગ્યું એટલે થોડુંક યુઝ કર્યું. દોસ્તાને બી આપેલું હતું, બે બે ચાર એકવાર યુઝ કર્યું, પછી છે તો આમ જ છે. પણ મને લાગ્યું કે જરાક વાળમાં તકલીફ પડે એવું લાગે આપણને, તો નહીં થઈ પણ એવું લાગે તે લગાવીને એમ.
એકદમ ચોંટી જાય વાળ બધાને.
હા, એટલે આપણે વધારે યુઝ નહીં કર્યું આપણે. પાસ પાસ આવી ગયા.
<laughs> પાછા ગયા.
એક વાર તો અહીં સુધી આવીને પાછા ગયા, આ બીજી વાર થઈ. ખબર નહીં, ભૂલી જાય કે હું કંઈ લેવાનું ભૂલી ગયા એવું લાગે. બધું આવી ગયું ને? ચાલ ચાલ, 11:30 થઈ ગયા ભાઈ. અહીંયા છે ને રસ્તા બહુ ખરાબ છે. આ જો આ ટુ વ્હીલ ફોર વ્હીલ બંને ચલાવવાનો બહુ કંટાળો આવે. જય જવાન જય કિસાન, જય જય. ખબર નહીં, આ 15મી ઓગસ્ટ તો વાર છે, પણ રેલી કઈ રીતે કઈ સ્કૂલમાં ના હશે એટલે એ લોકોના હિસાબે જલ્દી રેલી નીકાળી નાખી એવું લાગે. 15મી ઓગસ્ટ તો વાર ના છે, આજે કોઈ.
જય જવાન જય કિસાન.
હા, હું જય જવાન જય કિસાન ને એવું જ ના રહું તો.
હા, જય જવાન જય કિસાન.
આજે સોમવાર કે તો બી આજે તો 11 તારીખ થઈ ગઈ, પણ સારું વહેલી કાઢી કે.
આજે તો 11 ઓગસ્ટ. હા
અને બે પેલા હોમગાર્ડ બી હતા કે, સારું કહેવાય.
હા,
4 દિવસ પહેલા, 3 દિવસ પહેલા રેલી કાઢી એ લોકો.
4 દિવસ.
આપણે અહીંયા ગેસ ભરાઈ લઈએ પહેલા. તો ભાઈ પાછળ ઊભી રહેલે ને નવો માણસ છે એટલે એને શીખવતો હશે પેલો. તો ભાઈ ગાડીમાં ગેસ 3 જ કપાવતા હતા. આપણે પહેલાં છે ને અહીંયા ગેસ ભરાઈ લઈએ પછી નીકળીએ. તો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયેલો છે અહીંયા, જો એટલો બધો જોરમાં નહીં મળે, એટલો બધો વધારે નહીં મળે, ઓછો છે વરસાદ. તો ભાઈ આ બાજુ બિલકુલ વરસાદ નહીં મળે, એકદમ સૂકો છે. આ જો આ એક છાંટો બી વરસાદ નહીં મળે અહીંયા. જો આજે સવારથી વરસાદ પડ્યો જ નહીં એવું લાગે. લાગે ટુ વ્હીલ આવતી છે એટલે, હે ટુ વ્હીલ બધી એ વાસ્તે આવતી છે.
હા,
આ બ્રિજ ચાલુ થઈ ગયા.
તો અમુક તો અહીંથી જ જાય.
ક્યાંથી કોઈને નહીં ખબર હશે એટલે બહુ મોટો બ્રિજ છે ભાઈ. બ્રિજ છે એ કહેવાનું જરૂર નહીં મળે, કહેવાનું નહીં મળે ક્યાં જતા છે આપણે. અહીંયા એક આજુ રસ્તો બતાવું, બહુ મોટો રસ્તો છે. બ્રિજને નીચેથી જતો છે સીધો. બ્રિજ આમ આવે ને એને નીચેથી આમ રસ્તો જતો છે, બહુ મોટો 4 વે 4 લાઈન, 4 લાઈનનો રસ્તો અહીંથી જતો છે. આ 4 લેન ચાલુ થઈ ગયો, 4 લેન. આ જુઓ, આ રહ્યો આ. ભાઈ આગળ પિકઅપ છે ને એમાં ફૂલ છે, જુઓ. આ દેખાય જુઓ તો ઠીક. આ દેખાય ને ઝીણા ઝીણા ઝીણા, બતાવું તમને જરાક. રસ્તો ખરાબ છે ને, થોડા આગળ જઈને બતાવું તમને ઝૂમ કરીને. રસ્તો બહુ ખરાબ છે. આ જુઓ ને, મજા નહીં. આ જુઓ, દૂર નીકળી ગયે, દૂર નીકળી ગયે. થોડી વાર આપણે પકડીએ.
હા જો, દેખાય ને ફૂલ? આ ફૂલ છે, ફૂલ દેખાય ને?
હા, દેખાય દેખાય દેખાય.
આ ફૂલ છે, બહુ લાગેલા છે કે હે
ટેમ્પા મંગેલા છે કે હું?
નહીં, છોડ છે એમાં. તો ભાઈ બસ છે, ટર્ન મારવાનું બહુ અઘરો, જો આ થોડુંક બાકી રહી જાય. તો ભાઈ આપણે મેઇન હાઈવે પર આપણે પડી ગયા આપણે ને વરસાદ બિલકુલ નહીં મળે. આ જો આ આમ નીચેથી બી જવાય પણ આપણે ઉપરથી જઈએ. ભાઈ આ બાજુ પ્રોજેક્ટ બહુ મોટો આવતો છે, ખબર નહીં હેનો છે તે નહીં ખબર. આ જો આ જો આ ઝૂમ કરીને બતાવો ને પપ્પા, ઝૂમ કરીને.
હા, તમારે નહીં આવડે.
પપ્પાને કીધું ઝૂમ કરીને બતાવ, એમ કીધું નહીં આવડે. આ જો આ પ્રોજેક્ટ, આ પ્રોજેક્ટ. ભાઈ અહીંથી આપણે છે ને લેફ્ટ લેવાનું છે, લેફ્ટ. આ બ્રિજ ઉપર નીકળી જાય, અહીંથી આપણે ડાબી સાઈડ ફૂલ થઈ જાય કે
આ તો બ્લોક તમારે ક્યાં કરવો?
ભાઈ રસ્તાને બંને બાજુ ઝાડ છે ને એટલે બહુ મસ્ત લાગે છે બાબા.
10થી 15 મિનિટ રાખવાનું.
તો ભાઈ, આ ફરાળી છે આખું, આ વડા છે અને આ ફરાળી ખીચડી. તો ભાઈ, ફરાળ એક નંબર લાગ્યો. સાબુદાણાની ખીચડી ને સાબુદાણાના વડા. એમાં સાબુદાણાના વડા જે ખરા ને એ બહુ મસ્ત લાગે. મૂકેલે છે, જો બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગે આ.
હરે કૃષ્ણ નો ઉતાર લીધું.
નહીં.
અરે, ઉતાર લેજો અંદર.
ચાલે એને.
ચાલ, અમે આવી ગયા છે હરે કૃષ્ણમાં.
એ તો કઈ નહીં, પ્રાઇવેસી રાખવાનું.
એવું બધું ઉતારો.
ફરાળ કેવો લાગ્યો?
મસ્ત લાગ્યો.
હે?
મસ્ત.
કેવું લાગે છે?
મસ્ત.
મસ્ત ને?
સાબુદાણાની ખીચડી બી હારી ને વડા બી હારા.
ટેસ્ટી. પેલા વડા હતા.
હા.
હે ને?
વડા.
ખીચડી બી મસ્ત હતી.
હા.
ખીચડી કઢીને વડા ને રાયતું, તો મોડા દહીંનું બનાવેલું એટલે મસ્ત લાગે. બહુ પબ્લિક થાય ને.
હા.
તો ભાઈ, અત્યારે હવે નીકળીએ ઘરે, કેમ કે 3:30 ઉપર થઈ ગયેલા છે. વરસાદ આવે એવું છે તો ગરમી બહુ લાગતી છે. હવે નીકળીએ ઘરે. તો ભાઈ, હવે દુબઈ જેવી સિસ્ટમ અહીંયા બી આવી ગઈ. જો, એલઈડી ગોઠવેલી છે. તો ભાઈ, આપણે આવી ગયા ઘરે. 4 વાગી ગયા, 4:15 થયા, 4:15. અને બહુ ફરી લીધું આજે, ફરી ફરીને કંટાળી ગયા. એ ઘરે આવતાની હાથે જ છે ને આ જો ડોગી જોયું, ગાડી સંભળાય ને એટલે આવી જ જાય રહ્યો. એટલે બિસ્કિટ હોય તો નાખી દેવાની, ને તો ભાગી જાય. નહીં આપીએ તો પછી હું ભૂખ લાગે એટલે પાછી આવે. એટલે પછી દુકાનેથી લાવીને બી એને આપવાની જ. ગાડી સંભળાય એટલે દોડતી જ આવે પાછી. તો ભાઈ, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye. કાં ગયા હેપી?